આપ જોઈ રહ્યા છો સ્પાક ટ્રી માનવ સેવા સંઘ અને શ્રી હરિસે સેવા ટ્રસ્ટ દ્વારા નોટબુક વિતરણનો કાર્યક્રમ જરૂરિયાતમંદ બાળકોને ચોપડા તથા નોટબુક વિના મૂલ્યે વિતરણ કરવાનો કાર્યક્રમ મીઠીબા હોલ માનવ સેવા સંઘ અને શ્રી ટ્રસ્ટ દ્વારા દાતાઓના સહયોગથી યોજવામાં આવ્યો જરૂરિયાતમંદ અને લોકોને વિનામૂલ્યે નોટબુક અને ચોપડા મળી રહે તે હેતુસર બસો પચાસથી ત્રણસો જેટલા બાળકોને વિતરણ કરવામાં આવ્યું आज हमने मीठी हॉल में એકત્રિત થયા છે એમાં હરિસેવા ટ્રસ્ટ અને માનવ કલ્યાણ કેન્દ્ર જે ટ્રસ્ટ છે આ બે ટ્રસ્ટે બહુ મોટો ભાગ ભજવ્યો છે અમારું આ જે એક નિઃશુલ્ક નોટબુક અને ચોપડાનું વિતરણ અમારે કરવું હતું એમાં બે ટ્રસ્ટે અમને બહુ હેલ્પ કરી છે અને આ પ્લેટફોર્મ પર અમે આજે અહીંયા આવી અને અઢીસોથી ત્રણસો બાળકોને વિના મૂલ્યે નોટબુક અને ફૂલસ્કેફ ચોપડાની સેવા આજે અમે નિઃશુલ્ક આપી છે આ સિવાય રઘુવંશી લોહાણા સમાજ જે અમારું છે એમાં પણ અમે સોલસો ચોપડા ફ્રી ઓફ કોસ્ટ આપેલા છે ત્યાં પણ બધા વાલીઓ વિદ્યાર્થીઓએ માર્કશીટ જેને જેને રજૂ કરી છે ત્યાં સમાજે બધાને ફ્રી ઓફ કોસ્ટ નોટબુક અને ફૂલસ્કેફ ચોપડા ફ્રી ઓફ કોસ્ટ આપેલા છે મારું નામ જેતલ ઉમાકાંત ઠક્કર છે હું અલકાપુરીમાં ઉમાકાન બુક સેલર્સના નામની અમારી શોપ છે થેન્ક યુ સેવા અને માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા લગભગ અઢીસો થી ત્રણસો બાળકોને વિનામૂલ્યે ઉમાકાન બ્રધર્સ દ્વારા પુસ્તકો અને નોટબુકોનું વિતરણ કરવામાં આવે છે મીઠીબા હોલ ખાતે અમે મીઠીબા હોલ પણ વિનામૂલ્યે મળ્યો છે અને સમાજમાં આ દાખલો બેસાડો છે ખૂબ ઉમાકાંત જતો છે કે આ જે એક જરૂરિયાતમંદ અંધજનોના બાળકો વિકલાંગના બાળકો અને જરૂરિયાતમંદ બાળકોને આ શૈક્ષણિક સહાય આપે છે એટલે છેલ્લા દસ વર્ષથી આ એમની સેવાઓનો લાભ અમને મળે છે અને આ બાળકો ખરેખર એમના ખૂબ ઋણી છે